ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ એકસો બાવીસ. સારો માણસ દુઃખી અને ખરાબ માણસ સુખી કેમ હોય છે? કારણ કે તે પૂર્વજન્મના કર્મને ભોગવી રહ્યો હોય છે. તે કેવી રીતે ભોગવે છે તે આજે સાંભળીશું. ક્યાં પાપથી ક્યાં નરકમાં કઈ વેદના ભોગવવી પડે છે? મિથ્યાગમમ પ્રવૃત્તસ્તુ દ્વિજિહ્વાખ્યમ ચ ગચ્છતિ જિહ્વાર્ધકાશ વિસ્તીર્ણહેલૈસ્તીક્ષ્ણઃ પ્રપીડ્યતે. સનતકુમાર કહે છે કે જે માણસ ખોટા શાસ્ત્રોમાં પ્રવૃત્તિ કરે છે, એટલે કે ખોટા શાસ્ત્રોને અનુસરે છે, તે દ્વિજીવ નામના નરકમાં જાય છે. ત્યારે તેઓ જીભ જેવા આકારના અને અડધા ગાઉની લંબાઈવાળા તીક્ષ્ણ હળો વડે ખૂબ જ પીડાય છે. જેઓ માતા પિતા ગુરુઓને તિરસ્કારે છે, શિવાલયના ફૂલછોડ વૃક્ષ તોડે છે, તેને અને બ્રાહ્મણોને પીડનાર તેમજ મદ વડે ઉદ્ધત બનીને કામભોગ માટે શરીરે તેલ ચોળે છે, વિલેપન લગાવે અથવા સ્નાન કરી પાન, જળ, ભોજન, રમત તથા મૈથુન કરે, તેને ઘોર ચિચોડા વગેરે યંત્રોમાં પીલવામાં આવે છે અને અગ્નિમાં ગોંધવામાં આવે છે. પારકી સ્ત્રીઓમાં આસક્ત રહેનારાઓને ત્રાસદાયક યાતનાઓ અપાય છે. લોઢામાં નમાવી પરસ્ત્રીને તેની સાથે આલિંગન અપાય છે. જેઓ નિંદા, ગાળ પણ સાંભળે છે, તેમના કાનમાં ખીલા ભોંકાય છે. આમ દરેક ઇન્દ્રિય થકી કરેલા પાપવાળા પાપીઓને વિવિધ રીતે યાતના અપાય છે. જેઓ માતા પિતાને ત્રાસ આપે છે, ડોળા તતડાવે છે, આંખો કાઢીને ભમરો તાણે છે, તેના મોઢામાં ધગધગતા અંગારા, આંખોમાં અંગારા ભરાય છે. તેમના શરીરને દરેક ક્ષારથી લેપવામાં આવે છે. તેમના મોઢાઓને ખીલાઓથી ભરી દેવામાં આવે છે. જેઓ પારકી સ્ત્રીને સ્પર્શ કરે છે, તેઓના હાથને તપાવેલી ધૂળમાં ધરબી દેવામાં આવે છે. જેઓ ઇન્દ્રિયો વડે પારકી સ્ત્રીઓને બગાડે છે, તેઓની તે ઇન્દ્રિય વિકાર પામે છે. તેથી તે યમલોકમાં ભયંકર શિક્ષા ભોગવે છે. જે વિષય લંપટ પુરુષો પારકી સ્ત્રીને સ્થિર નેત્રે જુએ છે, તેઓના નેત્રોને અગ્નિવર્ણી તપેલી સોયોથી ભરવામાં આવે છે. હે મુનિશ્રેષ્ઠ, આ લોકમાં જ ક્ષાર વગેરેથી અનુક્રમે સર્વ પાપોની શિક્ષા રૂપ વેદનાઓ વ્યાપી જાય છે. એ ખરેખર સાચું છે. જે માણસ દેવ, અગ્નિ, ગુરુ તથા બ્રાહ્મણને આપ્યા વિના પોતે એકલો જ જમે છે, તેની જીભ તથા મુખારવિંદ તપેલા લોઢા અથવા ખીલાથી ભરી દેવામાં આવે છે. જે પુરુષો દેવ નિમિત્તે ઉગેલા કે ખીલેલા બગીચાઓના પુષ્પોને લોભ અથવા લાલચથી તોડીને સૂંઘે છે, તેઓના માથાને તપેલા લોખંડી ખીલાઓથી ભરી દેવામાં આવે છે અને નાકને ક્ષારથી ભરી દેવાય છે. જે માણસ ધર્મગુરુ, ધર્મ ઉપદેશ, કથાકાર, મહાત્મા, સંત, શાસ્ત્રની ટીકા કરે છે, નિંદા કરે છે, તેની જીભમાં, માથામાં અને આંખોમાં લોખંડના તપાવેલા અસંખ્ય ખીલાઓ ધરબી દેવામાં આવે છે. જેઓ પારકું ધન પડાવી લે છે, જેઓ ગાયને તથા જ્ઞાન પ્રેરક પુસ્તકને પગ અડાડે છે, તેઓ નરકમાં જાય છે. જે પાપિયા શિવ મંદિરની આસપાસ મળમૂત્ર છોડે છે, તેઓ પણ નરકમાં જવાને પાત્ર છે અને તેમના લિંગ તથા વૃષણનો ધોકાઓથી છુંદો કરી નાખવામાં આવે છે. જે માણસ ધન હોવા છતાં કંજુસાઈ રાખીને દાન દેતો નથી, તેને તેમજ અતિથિનું અપમાન કરનાર કૂતરા કે કાગડાઓને આપ્યા વિના ભોજન ગ્રહણ કરી લે છે, તેને નરક મળે છે. યમના માર્ગને રોકીને ઊભેલા કાળા અને રંગબેરંગી બે કૂતરાને યાદ કરીને તથા પશ્ચિમમાં વાયવ્ય ખૂણામાં, દક્ષિણમાં તથા નૈઋત્ય ખૂણામાં જે પુણ્યકર્મી કાગડા છે, તેઓને પણ યાદ કરીને તેનો ભોજનનો હિસ્સો છોડીને જે ખાય છે, તેઓ યમને દેખતા નથી. માટે દરરોજ કાગડા અને કૂતરાને અન્ન દેવું જોઈએ. જે મનુષ્ય ગાયને ખવડાવીને પછી દરવાજે ઊભા રહીને અતિથિની વાટ જુએ છે અને પછી અતિથિને જમાડીને જમે છે, તે યમદ્વારથી દૂર રહે છે. જે માણસ અતિથિ સત્કાર કરતો નથી, અતિથિનું અપમાન કરે છે, એકલો ઉઠીને આરોગી લે છે, ગમે તેવું ખાય છે, ક્રોધમાં ખાય છે, અન્નનું અપમાન કરીને ખાય છે, તે દુઃખદાયી બને છે. જેના દ્વારેથી અતિથિ ભાંગેલા હૃદય પાછો ફરે છે, તેને નરકમાં સાંકળો વડે બાંધવામાં આવે છે. તેની જીભના ટુકડા કરી નાખવામાં આવે છે. જે માણસ પ્રેમથી જીવે છે, વિનયથી જીવે છે, લોકોને આદર સત્કાર આપે છે, અતિથિઓને આવકારે છે, ગાયને કૂતરાને અન્નભાગ આપીને જમે છે, સૌને સહયોગ કરે છે, યથાશક્તિ મુજબ દાન કરે છે, તે નરકના દ્વારથી દૂર રહે છે. પૃથ્વી પર ઘણા પાપો છે, જેના પરિણામે મનુષ્ય વજ્રથી તોડી નાખેલા પર્વતની પેઠે સેંકડો પ્રકારે છેદન ભેદન પામે છે. તાની પાપની ઘોરાણી સંતિ યશ્ચ નરો ભુવિ શ્રદ્ધા મેદમાપનોતિ ગિરિર્વજ્રહતો યથા.
અધ્યાય અગિયાર થી ચૌદ. વિવિધ પુણ્ય કાર્યોનું મહાત્મ્ય, અન્નદાનનું મહાત્મ્ય. કૃતપાપા નરા યાંતિ દુઃખેન મહતાન્વિતા યમમાર્ગે સુખ યશ્ચ તાંધર્માન વદ મે પ્રભો. વ્યાસજી કહે છે, હે પ્રભો, હવે મને એ કહો કે એવા કયા કર્મથી મનુષ્ય સાથી કષ્ટ નથી પામતો, એટલે કે જેને લીધે તે યમના માર્ગમાં સુખથી જાય છે, તે ધર્મોને આપ કહો. સનતકુમાર કહે છે કે શુભ કે અશુભ કર્મનું ફળ મનુષ્યએ અવશ્ય ભોગવવું પડે છે. જે ધર્મો સુખદાયક છે તે હું તમને કહીશ. જેઓ સૌમ્ય છે, શાંત છે, શુભ કર્મ કરનારા છે, જેઓમાં ક્રૂરતા નથી, તેઓ શાંતિથી યમના દ્વારે જાય છે. જે માણસ બ્રાહ્મણને પાદુકા અથવા જોડા દાનમાં આપે છે તે અશ્વ પર બેસીને યમલોકના દ્વારે જાય છે. જે છત્રીનું દાન કરે છે તેના માથે યમદ્વારે પણ છત્રી રહે છે. પાલખી આપનાર પાલખીમાં આરૂઢ થઈને જાય છે. શૈયા તથા આસન આપવાથી ખૂબ જ વિશ્રાંતિ અથવા આરામ લાયક સ્થિતિમાં યમદ્વારે જાય છે. જેઓ વૃક્ષો વાવે છે, ફૂલ છોડનો વિકાસ કરે છે, તેઓ સઘળા યમલોકમાં હાયડો મેળવે છે. દેવ મંદિર બાંધનાર, તેની સફાઈ કરનાર, પૂજા પાઠ, ભજન, અર્ચન, આરતી કરે છે, તે પણ મંગલદાયક રીતે યમદ્વારે પહોંચે છે. જેઓ સંન્યાસીઓ માટે તથા અનાથો માટે આશ્રમોનું નિર્માણ કરે છે, તેઓ સુખેથી યમલોકમાં જાય છે. જેઓ અગ્નિ, બ્રાહ્મણો, માતા પિતા, ગુરુ, અતિથિઓ તથા સ્ત્રીઓનું સન્માન કરે છે, જમાડે છે, તે સુખ પામે છે અને નિરાંતે યમલોકમાં જાય છે. દીવાનું દાન કરનારના માર્ગો ઓજસ્વી હોય છે. ઉકાળા તથા દવાનું દાન દેનારા લગભગ નિરોગીપણે જાય છે. અન્નદાન અને જળ દાન કરનારને યમદ્વારે જળ મળે છે. માણસ તેની સેવા માટે મળે છે. જે મનુષ્ય થાકેલાના શરીરે માલિશ કરે છે તે પોતે યમલોકમાં જાય છે ત્યારે અશ્વ પર જાય છે. હે વ્યાસ, જે માણસ દીવાનું દાન, દવાનું દાન, અન્નદાન, જળ દાન કરે છે તેની પાસે યમદૂત જતા નથી. જે મનુષ્ય ચાંદીનું દાન, જેમ કે ગાયનું દાન આપે તો તે સુખેથી યમદ્વારે જાય છે અને તે વખતે તેને કષ્ટ પડતું નથી. તેઓ સ્વર્ગમાં પણ ભાત ભાતના ભોગો મેળવે છે. આહારથી માણસ સંતુષ્ટ થાય છે. ઘણું બધું મળે પણ મનુષ્યને આહાર નથી મળતો ત્યારે તે વધુ આકુળ વ્યાકુળ બની જાય છે.
દરેકને પોષણ થાય તેવા ઉત્તમ ખાદ્ય પદાર્થો જોઈએ છે. આ પ્રકારના ઉત્તમ ખાદ્ય પદાર્થો આપે છે તે સુખેથી યમદ્વાર પાર કરે છે અને આ પ્રકારનો માનવી સુખ પામે છે. અન્ન વડે આખું જગત ટકી રહ્યું છે. અન્નદાન કરનાર અને અન્નદાન મેળવનાર બંને ટકે છે. આ રીતે અન્નદાન કરનાર સુખ શાંતિ પામે છે. રત્નો તથા હીરાનું દાન કરતા અન્નદાન વધે છે એમ માનવું. અલબત્ત ભૂખ્યાને ભોજન કરાવી દક્ષિણા તરીકે રત્નો, હીરા, દ્રવ્ય આપી શકાય. તેથી બેવડું ફળ મળે છે. દરેક મનુષ્ય ઘરે આવેલા અતિથિને યોગ્ય ભાવથી આવકાર આપીને તેને ભોજન કરાવવું જોઈએ અને તે ગૃહસ્થનો આતિથ્ય ધર્મ છે. ભૂખ્યાને કંઈ નિંદવો જોઈએ નહીં. જમતી વખતે જમનારને ટોકવો નહીં જોઈએ. ચંડાળ હોય કે કૂતરું હોય તેને ખવડાવવાથી તે કદી એળે જતું નથી. રસ્તામાં કોઈ મુસાફર જતો હોય અને તે થાકેલો હોય તો તેને જળ આપવું જોઈએ. ભૂખ્યો હોય તો તેને ભોજન આપવું જોઈએ. એમ કરનાર સુખ સમૃદ્ધિ પામે છે. હે મહામુનિ, જે માણસ પિતૃઓ, બ્રાહ્મણો, દેવો તથા અતિથિઓને અન્નદાનથી તૃપ્ત કરે છે તેને મોટું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તે કદી દુઃખી થતો નથી, તેને ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. ભોજન આપતી વખતે અતિથિને તેના જાતિ, ગોત્ર, ધર્મ, શાખા વગેરે વિશે પૂછવું નહીં, કારણ કે આમ પૂછવાથી પાપમાં પડાય છે. ભિક્ષા આપનાર બ્રાહ્મણને જે મનુષ્ય ભિક્ષા આપે છે તે હંમેશા સુખ પામે છે. લગ્ન પ્રસંગે બ્રાહ્મણોને જમાડીને યથાયોગ્ય દક્ષિણા આપનાર સુખ શાંતિ મેળવે છે. કથા પાઠ કરતી વખતે બ્રાહ્મણોને જમાડવા જોઈએ. દુકાન કે નવા ધંધાની શરૂઆતમાં બ્રાહ્મણોને જમાડવા જોઈએ. એમ કરવાથી સુખ શાંતિ મળે છે. અન્નદાન કરનારા માટે સ્વર્ગમાં ઈચ્છિત પદાર્થો સહિતના પ્રકાશમાન ભવનો તૈયાર હોય છે. સ્વર્ગમાં ઈચ્છિત ફળોથી આચ્છાદિત વૃક્ષો, વાડીઓ, ફૂલોથી મહેકતા બગીચા તથા પ્રકાશમાન દીપ મળે છે. સુંદર પીણા, ભોજન વગેરે ઉત્તમ મિષ્ટાનનો માનવીને પ્રાપ્ત થાય છે. અન્નદાન કરનારને મહાતેજસ્વી લોકો પ્રાપ્ત થાય છે. અન્ન એ બ્રહ્મા છે અને એ સાક્ષાત વિષ્ણુ છે અને અન્ન પોતે ખુદ શિવજી છે. જળાશયો, વૃક્ષારોપણ, સત્ય તેમજ તપનું મહાત્મ્ય. પાનીયદાનમ પરમમ દાનાનામુત્તમમ સદા.
સર્વેષા જીવપુંજાના તર્પણમ જીવનમ સ્મૃતમ. સનતકુમાર કહે છે કે જળનું દાન સર્વ દાનોમાં શ્રેષ્ઠ દાન ગણાય છે, કેમ કે પાણી તૃપ્ત કરનાર છે, તે જીવન બક્ષનાર ગણાય છે. તેથી મનુષ્યોએ જળાશયો બંધાવવા જોઈએ, કૂવા, વાવ તથા પાળો બાંધવા જોઈએ. તરસ્યાને પાણી પાવું તે ઘણું મોટું દાન છે અને તેનું ફળ પણ ઉત્તમ હોય છે. ઉનાળાના ટાણે પરબ બાંધીને વટેમાર્ગુઓને જે માનવી પાણી પાય છે તે સુખદાયી બને છે. તળાવો બાંધવા, કૂવા, વાવ કે સરોવરો તૈયાર કરવા તે ઘણું ઉત્તમ કામ છે. આવા માણસને અનંત પુણ્ય પ્રાપ્ત થાય છે. ધર્મ, અર્થ તથા કામનું ફળ તેમને મળે છે. તળાવ એ ચારે પ્રકારના પ્રાણીઓને આશ્રય રૂપ હોય છે. તળાવ તથા જળાશયો લક્ષ્મી આપનાર હોય છે. મનુષ્યો, ગંધર્વો, પિતૃઓ, નાગો, રાક્ષસો તથા સ્થાવરો એ સઘળા પ્રાણીઓ જળાશયનો આશ્રય કરે છે. જેના બંધાયેલા જળાશયમાં ચોમાસા ટાણે જળ રહે છે તેને અગ્નિહોત્રીનું ફળ મળે છે. શરદ ઋતુના ટાણે જેના તળાવમાં પાણી રહે છે તેને એક હજાર ગાયોના દાનનું ફળ મળે છે. જેના તળાવમાં હેમંત ઋતુમાં પાણી રહે છે તેને ખૂબ જ સુવર્ણના દાનવાળા યજ્ઞનું ફળ મળે છે. જેના તળાવમાં વસંત ઋતુ ટાણે પાણી રહે છે તેને અતિરાત્ર તથા અશ્વમેધ યજ્ઞો કર્યાનું ફળ મળે છે. જે માણસ જંગલમાં વૃક્ષ રોપાવે છે તે પોતાના વંશજ તથા સર્વ પિતૃઓને તારે છે. માટે વૃક્ષો રોપાવવા જોઈએ, કેમ કે બીજા જન્મમાં તે વૃક્ષો તેમના પુત્ર થાય છે. ઋષિઓ વૃક્ષોના આશ્રય કરે છે. તેઓ ફળો ખાઈને તૃપ્ત થઈને મનુષ્ય લોકના ઉત્થાન અને કલ્યાણ માટે કામ કરે છે. વૃક્ષ વાવનાર, પાંચ યજ્ઞ કરનાર, તળાવ બંધાવનાર તથા સત્યવાદી પુરુષો ઉત્તમ ફળ ભોગવે છે, એમ નક્કી માનજો. બધા સૂતા હોય છે ત્યારે સત્ય જ જાગે છે. સત્યમાં સઘળું રહ્યું છે. યજ્ઞ, તપ, દાન, મંત્રો, સરસ્વતી દેવી અને બ્રહ્મચર્ય સત્ય જ છે, તેમજ ઓમકાર સત્ય જ છે. સત્યથી વાયુ વાય છે, સત્યથી સૂર્ય તપે છે, સત્યથી અગ્નિ બળે છે, તેમજ સત્યના કારણે જ સ્વર્ગ ટકી રહ્યું છે. સર્વ વેદોનું પાલન તથા સર્વ તીર્થોમાં સ્નાન સત્યને લીધે પ્રાપ્ત થઈ શકે છે અને સર્વ લોકમાં સર્વ વસ્તુ સત્યથી જ માણસ મેળવે છે. એક તરફ હજાર અશ્વમેધ યજ્ઞો તથા લાખો યજ્ઞો અને બીજી બાજુ સત્ય ત્રાજવામાં મૂકવું હોય તો સત્ય જ બધા કરતા વધી જાય છે.
દેવો, પિતૃઓ, મનુષ્યો, સર્પો, રાક્ષસો, સ્થાવર જંગમ સહિત બધા જ સત્યથી જ પ્રસન્ન થાય છે. વિદ્વાનો સત્યને શ્રેષ્ઠ ધર્મ કહે છે, સત્યને પરમપદ કહે છે, તેમજ સત્યને પરબ્રહ્મ કહે છે. માટે સદાકાળ સત્ય બોલવું જોઈએ. વ્યાસજી કહે, હે તપોધન, તમે દરેક વર્ણ તથા બ્રાહ્મણના તપનું ફળ મને ખાસ કહો. સનતકુમાર કહે છે કે સઘળા ઈચ્છિત પદાર્થો સાધનારું તપનું પ્રકરણ હવે હું કહું છું. એ તપ બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો ખૂબ જ કઠિન સમયમાં પણ આચરી શકે છે, તે તમે સાંભળો. તપ ઉત્તમ છે. તપથી ઉત્તમ ફળ મેળવાય છે. તપ કરનાર દેવતાઓ સાથે હંમેશા આનંદમાં રહે છે. તપ વડે યશ મળે છે, સ્વર્ગ મળે છે, આથી મોક્ષ મળે છે. તપથી જ્ઞાન મળે છે. તપ વિના બધું જ નકામું છે. ચોક્કસ ઉદ્દેશથી તપ કરનાર માનવી તેનું ફળ મેળવે છે. તપથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તથા આદિ દેવો યુક્ત રહે છે. અઠ્યાસી હજાર ઉર્ધ્વરેતસ મુનિઓ તપને લીધે સ્વર્ગમાં દેવોની સાથે મળીને આનંદ મંગલ કરે છે. તપથી સૂર્ય અને ચંદ્ર તપે છે. જ્ઞાન, વિજ્ઞાન, આરોગ્ય, રૂપવાનપણું, સૌભાગ્ય તથા સુખ તપથી જ છે. હે વ્યાસ, એ મુજબ મેં તમને તપનું મહાત્મ્ય કહ્યું. હવે તપ કરતાંય પણ વધારે ઉત્તમ અધ્યયનનું મહાત્મ્ય હું તમને કહીશ. ઇત્યુક્તમ તે મહાપ્રાજ્ઞ તપો મહાત્મ્યમુત્તમમ શૃણ્વધ્યયન મહાત્મ્યમ તપસોર્ધિકમુત્તમમ. છવ્વીસ પુરાણોનું મહાત્મ્ય આવતીકાલે સાંભળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.